મહીસાગર જિલ્લાના લુણાવાડા પી.એન. પંડયા કોલેજ ખાતે રાષ્ટ્રીય ખેલ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવેલ હતી. ભારતભરમાં હોકીના જાદુગર મેજર ધ્યાનચંદની જન્મજયંતિને રાષ્ટ્રીય ખેલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ પ્રસંગે જિલ્લામાં પણ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરી આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીના ભાગરૂપે જિલ્લાની તમામ શાળાઓમાં 27 અને 28 ઓગસ્ટના રોજ ખેલકૂદ સ્પર્ધાઓ યોજાઈ હતી. ત્યારબાદ 29મી ઓગસ્ટના રોજ જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતેના પી.એન. પંડ્યા કોલેજમાં રાષ્ટ્રીય ખેલ દિવસની ઉજવણીના જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી. આ પ્રસંગે પી.એન. પંડ્યા કોલેજમાં વોલીબોલ, રસ્સા ખેંચ, કબડ્ડી અને ખોખો જેવી વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રમતવીરો અને વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય રમતગમત પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો અને યુવાઓને શારીરિક રીતે સક્રિય રહેવા માટે પ્રોત્સાહિત કરવાનો હતો. આ પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર સીવી લટા, ડીવાયએસપી જે જી ચાવડા સહિત અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.